નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે ખેડૂતોના પ્રશ્નોની, એ ખેડૂતોની માંગોની, એ ધરતીપુત્રોની કે જેમણે રસ્તા પર ફરી એકવાર ઉતરવું પડ્યું છે. એક વર્ષ જેટલા લાંબુ આંદોલન, કૃષિ કાયદાઓ પાછા ખેંચવા માટે મજબૂર કરનાર ખેડૂતો ફરી એકવાર તેમની અન્ય માંગો સાથે મેદાનમાં છે. દિલ્હી કૂચનો નારો આપનારા પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશના ખેડૂતોના આંદોલનને જોતા દિલ્હીમાં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવાઈ છે અને કેટલાક રસ્તાઓ તો બંધ કરી દેવાયા છે. પરંતુ હવે એમ થાય કે આ ખેડૂતોની માંગ આખરે ક્યારે સંતોષાશે, ક્યારે ખેડૂતો આંદોલનના માર્ગથી હટશે, ક્યારે આ બધું જ અટકશે? અને સૌથી મોટો સવાલ તો એ છે કે ક્યારે આંદોલન થતા અટકશે અને ખેડૂત આખરે ક્યારે ખુશ થશે? ત્યારે આજે વાત કરીએ ધરતીપુત્રોને ક્યારે મળશે ન્યાયની. દિલ્હીમાં ખેડૂતો હવે આંદોલનના માર્ગે છે. પંજાબ, હરિયાણા અને યુપીથી ખેડૂત દિલ્હી કૂચના ભાગરૂપે રાજધાની તરફ આગળ વધી રહ્યા છે, જેના પગલે ઘણા વિસ્તારોની અંદર ટ્રાફિક જામની સ્થિતિ છે. લઘુત્તમ ટેકાના ભાવ અને અન્ય માંગણીઓને લઈને ખેડૂતો દિલ્હી તરફ અગ્રેસર થયા છે. ખેડૂતોને મનાવવા માટે લગભગ 5 કલાક સુધી ચાલેલી વાતચીતમાં કોઈ ખાસ નિર્ણય નથી લેવાયો. તો આ બેઠકની અંદર કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને અર્જુન મુંડા હાજર હતા. ખેડૂતો લઘુત્તમ ટેકાના ભાવની કાયદાકીય ગેરંટી ઈચ્છે છે. ગાઝીપુર, સિંધુ, શંભુ, ટીકરી સહિતના વિસ્તારોમાં પોલીસ અને સુરક્ષા દળના અધિકારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. તો અત્યારની જે અપડેટ છે તેને જોતા સુપ્રીમ કોર્ટની બાર એસોસિએશને સીજેઆઈને આને લઈને અપીલ કરી છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે જો ખેડૂતોની આડમાં અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થાને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
को से हम देश के किसान मजदूर हैं। किसी जो बोला जा रहा है मीडिया में, कोई कांग्रेस को नहीं, कोई कांग्रेस हमें सपोर्ट नहीं करती। हम कांग्रेस को भी उतना दोषी मानते हैं जितना भाजपा दोषी है। ये नीतियां तो कांग्रेस लेके आई हैं। हम कोई लेफ्ट नहीं है। हम जो सीपीआई सीपीएम ने जो बंगाल में राज किया, उन्होंने बीसों गलतियां की, वहां सब पश्चिमी बंगाल में कौन सा इनकलाब आ गया। हम किसी के पक्ष वाले नहीं है, हम किसान मजदूर की आवाज उठाने वाले हैं, उनके आदमी हैं।
ખેડૂતો કહી રહ્યા છે અમે કોઈ પક્ષના નથી, અમારે તો ખેડૂતોની જે માંગ છે તેને લઈને સરકારની સામે જવું છે. હવે એ માંગ કે જેને લઈને ખેડૂતે જે પ્રતિક્રિયા આપી તેની ઉપર નજર કરીશું. સૌથી પહેલી મહત્વની મુદ્દો, ટેકાના ભાવે ખરીદી માટે દેશવ્યાપી એક કાયદો ઘડવામાં આવે, આ તેમની માંગ છે. બધા જ પ્રકારના કૃષિ ઉત્પાદનોની ખરીદી માટે વિશેષ કાયદો જે જરૂરી છે. ડોક્ટર સ્વામીનાથન પંચની ભલામણોના આધારે ટેકાના ભાવ નક્કી થાય તેવી ખેડૂતની માંગ છે. ખેડૂતો અને ખેત મજૂરોને સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે તેવું પણ તે કહી રહ્યા છે. ભૂમિ અધિગ્રહણ અધિનિયમ 2013ને સમગ્ર દેશમાં ફરી લાગુ કરાય તે ખેડૂતની માંગ છે. જમીન સંપાદન કરતા પહેલા ખેડૂતોની લેખિત સંમતિ છે તે જરૂરી છે, તે વાતનો પણ તે લોકો ઉલ્લેખ કરી રહ્યા છે. કલેક્ટર રેટ કરતા 4 ગણું વળતર આપવાની જોગવાઈને લાગુ કરાય તેવી તેમની માંગ છે. વિશ્વ વેપાર સંગઠન WTOમાંથી ભારત બહાર આવે તેવી તેમની માંગ છે. બધા જ મુક્ત વેપારની સંધિઓ પર રોક લગાવાય, કોઈ પણ રીતે મુક્ત વેપાર છે તેની ઉપર સંધિ પર રોક લગાવવામાં આવે, તેવા પર ખેડૂતો અને ખેત મજૂરોને પેન્શનનો લાભ અપાય તે માંગ સાથે આ ખેડૂતોએ દિલ્હી કૂચ કરી છે. અત્યારે દિલ્હીની અંદર એ પરિસ્થિતિ છે કે ખેડૂતોએ તો કહ્યું હતું કે તેઓ દિલ્હી કૂચ કરશે, પરંતુ અત્યારની પરિસ્થિતિને જોતા રાષ્ટ્રીય રાજધાની દિલ્હી છે કે જે સમરાંગણમાં ફેરવાઈ ગયું છે. દિલ્હીની અંદર ખેડૂતોની આગેકૂચનો જે કાર્યક્રમ હતો, ખેડૂતો તો પોતાની જાતે મક્કમ છે આગળ વધવા માટે, બધી બોર્ડરો ભલે સીલ હોય પરંતુ તેઓ તો દિલ્હીમાં જવાના છે. શંભુ બોર્ડર કે જે એકમાત્ર રસ્તો છે દિલ્હીની અંદર પ્રવેશવાનો, તે પછીની ટીકરી બોર્ડર છે. આ બધી જ બોર્ડરો પર પોલીસે ખેડૂતોને રોકવા માટે ટીયર ગેસના સેલ છોડ્યા છે. સવારે 10 વાગ્યાથી ખેડૂતોની સરકાર સામે આગેકૂચ છે. ટ્રેક્ટર અને ટ્રોલી સાથે મોટી સંખ્યામાં ખેડૂતો કે જે આ કાર્યક્રમમાં જોડાયા છે. કેન્દ્ર સરકાર સામે ખેડૂતોની 10થી વધુ પડતર માંગો છે. દ્રશ્ય એક બાજુ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે ખેડૂતોને ત્યાંથી અટકાવવા માટે, ખેડૂતોને ન પ્રવેશવા દેવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. અગાઉની જે માંગો હતી તે સંતોષાઈ નથી. દિલ્હીની તમામ બોર્ડર સીલ કરી દેવાઈ છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ પહેલા જ જો કે નોટિફિકેશન પોલીસ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું કે આ પરિસ્થિતિને જોતા ટ્રાફિક જામની પરિસ્થિતિ રહેશે. દિલ્હીમાં 5000થી વધુ અર્ધ સૈનિક બળ તૈનાત કરાયું છે. કેન્દ્રીય સચિવાલય ગેટ નંબર 2 કે જેને બંધ કરી દેવામાં આવ્યો છે.
સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશન કે જેણે સીજેઆઈને આ અંગે અપીલ કરી છે. અત્યારની પરિસ્થિતિને જોતા અત્યારે દિલ્હી આખું સમરાંગણમાં ફેરવાયું છે. ખેડૂત આંદોલનમાં ભૂલ કરનાર ખેડૂતો સામે કાર્યવાહીની વાત કરવામાં આવી છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે પહેલા દ્રશ્યો કે જે ખેડૂતોએ માર્ચ કરી હતી, મોટી સંખ્યામાં ખેડૂતો આવી પહોંચ્યા હતા. જ્યાં નજર પહોંચે ત્યાં ફક્ત ને ફક્ત ખેડૂતો દેખાય છે. બીજા દ્રશ્યો બોર્ડર છે કે જેને સીલ કરી દેવામાં આવી છે, કારણ કે રસ્તાઓ એક જ બાજુનો ટ્રાફિક વે વન વે ચાલુ રાખવામાં આવ્યો છે, બાકી બોર્ડરોને સીલ કરી દેવાઈ છે. ત્રીજા દ્રશ્યો કડક સુરક્ષા વ્યવસ્થાના દ્રશ્યો છે. હમણાં થોડા સમય અગાઉ આપણને જે દ્રશ્યો બતાવ્યા હતા ટીવી સ્ક્રીન પર, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા એટલા માટે, કારણ કે મોટી સંખ્યામાં ખેડૂતોનો કાફલો આગળ વધતો જઈ રહ્યો હતો. ટીયર ગેસના સેલ છોડવાથી ત્યાંથી ખેડૂતોનો કાફલો છે કે તે વિખેરાઈ જાય છે. ત્યાર પછી અમુક ખેડૂતો છે કે જે આગળના રસ્તે ચાલવા માંડે છે અને અમુક ખેડૂતો છે કે જે અટકાઈ જાય છે. પરંતુ ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ રીતે ખેડૂતોને અંદર પ્રવેશવા દેવામાં ન આવે. તો મહત્વપૂર્ણ સમાચાર, દિલ્હીમાં ખેડૂતોની આગેકૂચનો કાર્યક્રમ જલદ બન્યું છે, કારણ કે દ્રશ્યો એટલા સ્પષ્ટ છે કે આખરે કોઈ પણ રીતે ખેડૂતો પોતાની માંગને સંતોષવા માટે તેમનો જે વિરોધ છે તે કરશે. ટ્રેક્ટર અને ટ્રોલી સાથે ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. શંભુ બોર્ડર પર પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો એ શંભુ બોર્ડર કે જેનાથી પ્રવેશીને પછી દિલ્હી તરફ જવાનો માર્ગ છે જે સીધો પ્રવેશી જાય છે. ભારે લાગણી જેવી સ્થિતિનો માહોલ છે. પોલીસ એટલી સજ્જ છે કે કોઈ પણ રીતે ખેડૂતોને દિલ્હીની અંદર પ્રવેશવા દેવામાં ન આવે. એક બાજુ ખેડૂતો છે જે મક્કમ છે, પોલીસ વચ્ચે અથડામણ થઈ રહી છે. ખેડૂતોની આગેકૂચનો કાર્યક્રમ છે કે જે જલદ બનતો જઈ રહ્યો છે. સહયોગી કામેશ ચોકસી આપણી સાથે સ્ટુડિયોથી જોડાઈ ગયા છે. કામેશ, દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, કારણ કે આપણને 2020-21ના દ્રશ્યો તાજા કરાવી રહ્યા છે, તે સમય પણ આવી જ પરિસ્થિતિ હતી. આ વખતે પણ ખેડૂતો પોતાની માંગ સંતોષાવા માટે કોઈ પણ રીતે દિલ્હીમાં પહોંચવા માટે તૈયાર છે.
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે અગાઉની જો વાત કરવામાં આવે તો અગાઉ છેલ્લા 2-3 વર્ષની જો વાત કરીએ તો 2-3 વર્ષની વાત કરીએ તો જે ખેડૂતો હતા, એ ધરતીપુત્રો જે હતા તે લોકોએ પોતાની પડતર માંગને લઈને કેન્દ્ર સરકાર સામે દિલ્હીમાં ડેરા નાખ્યા હતા, જલદ આંદોલન આપ્યું હતું અને 10થી વધુ જે પડતર મુદ્દા છે, એમએસપી સહિતની જે મુખ્ય 10 માંગો છે તેને લઈને દિલ્હીમાં ઘેરાવનો કાર્યક્રમ યોજાયો હતો અને તેને લઈને સરકાર દ્વારા તે વખતે હૈયા ધારણા આપવામાં આવી હતી કે ખેડૂતોને જે સમસ્યા છે તેનો ઉકેલ લાવવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે અને ટૂંક સમયમાં જ ઉકેલ આપવામાં આવશે. તેને લઈને આંદોલનનો ઉકેલ તે સમયે ત્વરિત ઉકેલ આવ્યો હતો, ત્યારે ખેડૂતો રડતા હતા. આજે 2024 છે, ફેબ્રુઆરી મહિનો છે અને ફેબ્રુઆરી મહિનાની 13મી તારીખ છે. આજે પણ ધરતીપુત્ર રડી રહ્યા છે, કારણ કે 2 વર્ષના વાણા વીતી ગયા છતાં પણ ખેડૂતોની પડતર માંગો સંતોષાઈ નથી, જેને લઈને હવે સમગ્ર દેશમાં અત્યારે ખેડૂતોનો મુદ્દો સૌથી ચર્ચાસ્પદ બન્યો છે. વાત કરવામાં આવે ખાસ કરીને એમએસપીની, જે મુખ્ય મુદ્દો છે, એમએસપીને લઈને જે ભાવની જે વાત હતી ને તેને લઈને ખેડૂતો દ્વારા એમએસપી છે, જે વયોવૃદ્ધ ખેડૂતો છે તેમને પેન્શન આપવાની માંગ છે, આવા અલગ અલગ 10 મુદ્દા હતા. તેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ મળતી જાણકારી અનુસાર સવારે રજૂઆત પણ કરવામાં આવી. જે કિસાન સંગઠનના જે નેતા છે પંઢેર, તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી, છતાં બેઠક થઈ, રજૂઆત થઈ, છતાં પણ કોઈ સચોટ ઉકેલ મળ્યો ન હોવાની જાણકારી સામે આવી, જેને લઈને સવારે 10 વાગ્યાથી દિલ્હીમાં ખેડૂત કૂચનો કાર્યક્રમ યોજાયો. અને હાલની સ્થિતિ અત્યારે જે છે તે શંભુ બોર્ડરની વાત કરવામાં આવે તો શંભુ બોર્ડર ઉપર સ્થિતિ બેકાબુ બની છે. અત્યારે પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે. ખેડૂતોમાં અફરાતફરીનો માહોલ મચી ગયો છે. સ્થિતિ એટલી અત્યારે ગંભીર બની રહી છે કે સમગ્ર સ્થિતિને પગલે અત્યારે સમગ્ર દિલ્હી જે છે એ દિલ્હીમાં અત્યારે કહી શકાય કે ચર્ચાનો માહોલ છે, કારણ કે આ ખેડૂતો છે, આ ધરતીપુત્રોની સમસ્યાનો ઉકેલ ક્યારે મળશે?
બિલકુલ જી, બિલકુલ કામેશ, આપ જોડાયા અને આખરે વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો જે રીતે અત્યારની દિલ્હીની અંદર પરિસ્થિતિ છે, આપણને એ 2 વર્ષ પહેલાના દ્રશ્યો તાજા કરાવી દે કે આખરે તેમની જે માંગો હતી તે પછી સરકારે એ કાયદાઓ પરત ખેંચ્યા, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે ફરીથી તેમની જે માંગો છે તેના માટે સરકાર સામે તેઓ આવ્યા છે. આપણી સાથે આ ચર્ચામાં ભાગ લેવા માટે જોડાઈ ગયા છે પ્રશાંત ગઢવી કે જે રાજકીય વિશ્લેષક છે અને જે કે પટેલ કે જે ખેડૂત આગેવાન છે. આ બંનેનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા જે કે પટેલ, આપની પાસે આવું છું કે દિલ્હીની અંદર જે દ્રશ્યો સર્જાય તે ફરી એક વખત આપણે જોઈ ચૂક્યા છીએ કે 2.5 વર્ષ પહેલા શું પરિસ્થિતિ હતી. એ વખતે એવું હતું કે ખેડૂત આંદોલન આટલું જલદ નહીં ભરે, પરંતુ હવે ફરી એવી માંગો, તેમની જે પરિસ્થિતિ છે તેને લઈને આ ખેડૂતો આગળ પહોંચી રહ્યા છે. એક તરફ સરકાર છે કે જે કોઈ પણ ભોગે તેઓને દિલ્હીમાં જવા દેતા અટકાવવા માંગે છે, એક બાજુ ખેડૂત છે કે જે મક્કમ છે કે તે તો તેમની માંગ સંતોષાઈને રહેશે.
જી બેન, પહેલા તો આપણે દરેક દર્શક મિત્રોને એક વિનંતી આપના માધ્યમથી, GSTV જેવા સારા માધ્યમથી કરીએ કે અફવાઓ ના ફેલાવવી અને સત્ય સમજી અને આગળ વધવું.
જો બેન વાત કરીએ તો 2020ના આંદોલનની, તો 2020નું આંદોલન પણ ખેડૂતોએ ક્યાંય જલદ નહોતું બનાવ્યું.
હમ
જો ખેડૂતોએ જલદ બનાવ્યું હોત તો ખેડૂતો અત્યારે બધા જેલમાં હોત. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર જે રીતે 2020માં પણ સરકારે ભૂલ કરી હતી કે ખેડૂતો શાંતિપૂર્ણ રીતે બંધારણીય રીતે રામલીલા મેદાનમાં જઈ અને આંદોલન કરવા માંગતા હતા, પરંતુ સરકારે જ હાઈવે ઉપર ખેડૂતોને મજબૂરન વશ રોકી અને હાઈવે ઉપર આંદોલન કરવા મજબૂર કરી દીધા. આજુબાજુની પબ્લિક જે પરેશાન થઈ 2020માં, એની કોઈ જવાબદાર હોય તો ખેડૂતો નતા, સરકારશ્રીની ભૂલ હતી. એ જ ભૂલ અત્યારે સરકાર કરી રહી છે. દેશમાં દરેકને આંદોલન કરવાનો અધિકાર છે. બંધારણીય રીતે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરવા જ્યારે ખેડૂતો માંગતા હોય ત્યારે ખેડૂતોને રસ્તા ઉપર પરેશાન કરવા, રસ્તા ઉપર ટીયર ગેસના સેલ છોડવા, એક બાજુ સરકાર મંત્રણા કરે, એક ને બે બે મંત્રણા ચંદીગઢમાં થઈ ગઈ અમારા આગેવાનો સાથે, કૃષિ મંત્રીશ્રીની, પિયુષ ગોયલજીની, પરંતુ મંત્રણામાં પણ કોઈ મગનું નામ કે ઠોસ નિર્ણય લાવવાની કોઈ ઈચ્છા શક્તિ સરકારશ્રીએ નથી બતાવી.
હમ
બીજી રીતે આપણે ગણીએ તો શું દિલ્હી ખેડૂતો માટે નાકાબંધી કરવી? તો ખેડૂતો હજુ તો આવ્યા પણ નથી, તો અત્યારે દિલ્હીની પ્રજાને જે રીતે ફરતી બોર્ડર કરી, તો હજુ તો ખેડૂતોએ તો કશું જ નથી કર્યું, પરંતુ સરકારે દિલ્હીની પ્રજાને તો જેલમાં ફેરવી દીધી છે.
હમ
તો ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂતોને બદનામ કરી રહી છે. સરકારે આ બાબતમાં કામ કરવું હતું બેન. આપણે 2014 થી આગળ જઈએ તો 2014 પહેલા હમણાં મુંડેજી એક ટીવી માધ્યમથી કહેતા હતા, કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી, કે યુરોપના પણ કન્ટ્રીમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ખેડૂતોને તકલીફ છે, બહુ ડાઈ ડાઈ વાત મુંડેજી કરી રહ્યા હતા. તો યુરોપના કન્ટ્રીના આંદોલનો આપણે ટીવી માધ્યમથી જોયા છે, ત્યાં કોઈ ખેડૂતોને રોકવા માટે આવી કિલ્લેબંધી નથી કરવામાં આવી, ક્યાંય આવા ખિલ્લાઓનું વાવેતર નથી કરવામાં આવ્યું. જ્યારે આપણે યુરોપની કન્ટ્રીની વાત કરતા હોય. બીજી વસ્તુ કે મુંડેજી વાત કરતા હતા કે અમારે આની ઉપર મંત્રણા કરવી જોઈએ, અમારે ચર્ચા કરવી જોઈએ, તો 2020માં આ બાબતની સરકારે કમિટમેન્ટ આપી હતી.
હમ ઓકે.
તો 2020 થી લઈ અત્યાર સુધી સરકારે શું કર્યું?
378 દિવસ સુધી ચાલ્યું હતું જે કે પટેલે જે આંદોલન હતું જે તે સમય, અને એ વખતે તો એટલું સરકારને પણ ખબર નહીં હોય કે આ પરિસ્થિતિની વચ્ચે આટલું મોટું આંદોલન ચાલશે 2 વર્ષ પહેલાનું, કારણ કે
પણ આ વખતે તો અમે બેન પ્રેસ કોન્ફરન્સ કરી 6 મહિના પહેલા સરકારને જાણ કરી હતી.
અને મુદ્દો જ એ છે કે 2 વર્ષ પહેલાનું એ જે આંદોલન હતું, અત્યારે તો માંગ અને સરકાર સામે જે રીતે ખેડૂતો પહોંચ્યા છે, કહી રહ્યા છે કે એમએસપી લઘુત્તમ, તેમાં પણ પેન્શનની વાત હોય, આ સાથે જે કે પટેલ ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેને લઈને બહુ જ બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. આપણી સાથે પ્રશાંત ગઢવી પણ જોડાયેલા છે. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું કે 378 દિવસ સુધી ચાલેલું આંદોલન ફરી એક વખત જાણે એ જ તરોતાજા કરાવતું હોય તેવી માંગ છે. આ વખતે તો ખેડૂતો પોતાની માંગોનું લિસ્ટ લઈને સરકાર પાસે, કે એવું નથી કે આ પહેલા શરૂઆતમાં જ આ લોકોએ આંદોલનની વાત કરી પાર્ટ 2.0, પરંતુ એ પહેલા મંત્રણા કરી, બેઠકો કરી, વાતચીત કરી અને આખરે એવું થયું કે અહીં ફરી એક વખત ઉકેલ નહીં મળે. જે તે વખતે પણ 8 8 9 9 બેઠકો થઈ ગઈ હતી, છતાં પણ ઉકેલ નતો આવ્યો. શું લાગે છે, આ વખતે પણ ખેડૂતોની માંગ સંતોષાશે ખરી?
સરકારને અચાનક ખેડૂતો પ્રત્યે કોઈક લાગણી જન્મી, એ લાગણીના ભાગરૂપે ત્રણ કાયદા અલગ અલગ લઈ આવ્યા અને સરકાર મારે તમને એટલું બધું ખવડાવી દેવું છે, હારામાં હારું પ્લેટર આપવું છે, પણ જેને ખવડાવવું હતું એને કોઈ દી પૂછ્યું નહોતું તમારે આવું આવું ખાવું છે, અમારે તમને આપવી છે.
હમ હમ
એટલે છેલ્લા એકાદ દાયકામાં સરકાર જ્યારે જ્યારે જે કોઈ પગલા લે છે એ કદાચ જનહિતના હોઈ પણ શકે અને ન પણ હોઈ શકે, પણ જેના માટે આ વસ્તુ કરવામાં આવે છે એને ક્યારેય સાથે રાખ્યા છે કે કેમ? અને કિસાન સંઘ અલગ અલગ પ્રકારના આપણી પાસે ભારત વર્ષમાં અલગ અલગ, એટલે રાજ્યવ્યાપી તો હોય પણ કિસાન સંઘ અને કિસાન યુનિયનો પણ 3 થી 4 પ્રકારના છે, જે ક્યારેક એકબીજા પાછા ફ્લક્ચ્યુએટ થયા છે. કોઈક એવું કહે છે કે આમાં અમે નથી, કોઈક કહે છે આમાં અમે, કે આમાં અમે છીએ.
હમ
તો બધા જોડે કોઈ પણ જાતની ચર્ચા વગર ત્રણ કાયદા લાવવા. ખેડૂતો 2020-21માં 18 જેટલી બેઠક, 1 2 3 4 નહીં, 18 18 વખત, એ વખતે નરેન્દ્રસિંહ તોમર અને પિયુષ ગોયલ જે ઇન્ડસ્ટ્રીનો ભાગ નિભાવતા હતા, પણ તો પણ આમાં એક મધ્યસ્થી તરીકે આવતા હતા, સાથે ભોજન લેતા ફોટા અને વિડીયો આપણે જોયા હતા. એ ખેડૂતો અડગ રહ્યા તો લગભગ એમ કહેવાય કે કાયદા તો પાછા ખેંચી લીધા.
અને એ વખતે દરેક વખતે એવું થતું પ્રશાંતભાઈ કે આજે બેઠક મળી છે અને હવે તો ઉકેલાઈ જશે. જે તે સમયે ખેડૂતોને જમાડ્યું અને તે વખતના ફોટા વાયરલ થયા, એ વખતે પણ એવું હતું કે આજે તો ઉકેલ આવી જશે, અને એમ કરતા કરતા 378 દિવસ વીતી ગયા, તે પણ હજુ યાદ છે.
એ વખતે પણ દરેક બેઠક પછી બહાર આવીને કિસાન નેતા એવું જ કહેતા કે બેઠક મેં કુછ નિકલા નહીં હે, તો નિકલા તો માંગ્યું તું શું?
હમ
અને એ જ અરસામાં લખીમપુર ખીરીની બહુ જ ઘટના ઘટી. એ મૂળ એ વખતે 2022ની યુપીની ચૂંટણી હતી વિધાનસભાની, અને આ કિસાન આંદોલન ક્યાંક ને ક્યાંક અસર કરે એવું હતું.
હમ
એમ કે સરકારને પણ પૂરું કરવું હતું, કરાવવું હતું, કાયદા પાછા ખેંચીને કર્યું. અને હાલની તારીખમાં એ 2022માં લખીમપુર ખીરીમાં ભાજપના જ ધારાસભ્ય છે, એટલે ભાજપ ત્યાં જીત્યું હતું. એ ઘટના લોકો ભૂલી ગયા કે લખીમપુર ખીરીમાં ત્યાંના વર્તમાન ગૃહમંત્રીના દીકરાએ પછી જે કંઈ કર્યું, એ ગૃહમંત્રીએ રાજીનામું આપવા માટેની વાત કરી, કશું ના થયું. એ પછી અચાનક બધું સમેટાઈ ગયું, કેમ થયું, શું થયું? ત્યાર પછી એક પણ વાર મિટિંગ આની ન થાય, કિસાન સંગઠન સાથે કોઈ પણ પ્રકારની મિટિંગ કે અમલીકરણ ના થાય. જે અત્યારની એમની માંગ છે એમએસપી, હવે એમએસપી નો કાયદો સરકાર એક બાજુ ઇન્સિસ્ટ કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરશું, તો બમણી તમે કેમ એમએસપી આપ્યા વગર.
હમ
એટલે એમએસપીમાં તમારે ફ્લક્ચ્યુએશન એટલે પ્રાઇસ વધારીને કરવાના છે કે બિયારણના ભાવ ઘટાડીને આપવાના છે, તો એ પ્રાઇસ ડબલ કરવા માટેનું એક ઇક્વેશન ફેક્ટર છે એમએસપી. એ કાયદો કેમ નથી લાવતા? અને ગઈ વખતે એમએસપી નો બી કાયદો હતો, જે ત્રણ કાયદા હતા એમાંનો એક હતો, તો એમાં એવું કીધું કે અમે લાવીશું, પણ નથી આવ્યું. જે સ્વામીનાથન કમિટીની આપણે દર વખતે ચર્ચા કરીએ છીએ, એ સ્વામીનાથન સાહેબને 100% ભારત રત્ન એવોર્ડ મળી ગયો, પણ એમની કમિટીના રિપોર્ટનું અમલીકરણ હજી સુધી નથી થયું. એટલે સરકાર, સંગઠન, આ બે જણા શું કરવા માંગે છે દર વખત?
ઓકે.
ગઈ વખતે તમે જુઓ તો કિસાનો હતા, કેટલા સાચા હતા, કેટલા ખોટા હતા. કેટલાક સંસદ સભ્યો તેમને મવાલી સુધીના ઉપનામ પણ આપી દીધા હતા. કેટલાકે તો 26મી જાન્યુઆરીએ ટ્રેક્ટરને એવી રીતે હંકારી કાઢ્યું હતું કે જાણે કાયદેસર પેલું AK-47 લઈને જે ગનનો પેલો બ્લાસ્ટ કરવા નીકળ્યા હોય એવી રીતે ટ્રેક્ટરનું દ્રશ્ય પણ મને યાદ છે. અને 26મી જાન્યુઆરીના દિવસે પછી.
લાલ કિલ્લા પાસે પહોંચી ગયા હતા, બિલકુલ. અને એ દ્રશ્ય હજુ પણ યાદ છે ને, એટલે જ કદાચ સરકારની સુરક્ષાને લઈને પ્રશાંતભાઈ એવું કહેવું પડે કે કોઈ પણ રીતે ખેડૂતોના આંદોલનની વચ્ચે ખેડૂતોને પણ તકલીફ ન થાય અને અસામાજિક તત્વો પોતાનો રોલ ન નિભાઈ જાય. અને એ વખતે તો જે રીતે આપણા રાષ્ટ્રધ્વજની સાથે બીજો ઝંડો પણ ફરકાયો હતો, એ દ્રશ્ય પણ હજુ તરોતાજા છે. આપની વાત સાથે એ વાત પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે કે આખરે ખેડૂતોનું આમ આંદોલન કેમ છે, અડધી તો એ જ ખબર નથી કેટલાય લોકોને. જે કે પટેલ, આપની પાસે આવું છું કે આખરે જ્યારે એ કૃષિ કાયદા પરત ખેંચવામાં આવ્યા તે પછી કહેવામાં આવ્યું કે લઘુત્તમ માંગણીઓને બમણી કરવામાં આવશે, એ એમએસપી નો મુદ્દો. સાથે સાથે હવે ખેડૂતો એ કહે છે કે વચનોનું પાલન થાય એ માટે સરકાર પણ એમનું દબાણ છે કે જે તમે વચન આપ્યું અને પૂરું તો કરો.
જ્યારે ત્રણ કાયદા બેન હટાવ્યા, રદ કરવાની વાત થઈ, ત્યારે આંદોલન સ્થગિત કરવા માટે અમને એટલું બધું દબાણ આપવામાં આવ્યું હતું કે ભાઈ સરકારે બે કદમ પાછા લીધા તો ખેડૂતો અત્યારે અમારી ઉપર વિશ્વાસ મૂકો કે અમે ટૂંક સમયમાં એમએસપી ગેરંટીનો કાયદો લાવીશું.
હમ
એટલે ત્યારે ખેડૂત આગેવાનો મજબૂર હતા, ખેડૂતો મજબૂર હતા કે સરકારે સારું ચલો બે કદમ પાછા લીધા, ત્રણ કાયદા પાછા લે તો આપણે સરકાર ઉપર વિશ્વાસ મૂકીએ. પણ આ વિશ્વાસ ઉપર વિશ્વાસઘાત થયો છે. અને બીજી વસ્તુ કે જે લાલ કિલ્લાવાળી વાત થઈ, એનેથી અમે ખેડૂતો પણ શર્મસાર થયા અને અમને ખેડૂતોને પણ દુઃખની લાગણી થઈ હતી. પણ ક્યાંક ને ક્યાંક જે લાલ કિલ્લા ઉપર ખરેખર એની તપાસ ટીમે એના તપાસ એટલા માટે જાહેર નથી કરી કારણ કે એમાં કોઈ સ્પેશિયલ પક્ષના માણસોને આ કામ સોંપવામાં આવ્યું હતું ખેડૂતોને બદનામ કરવા માટે.
હમ
હું આપના માધ્યમ થકી કહી રહ્યો હું, GSTV ના માધ્યમ થકી કહી રહ્યો હું કે એમાં કોઈ ખેડૂતોનો કે ખેડૂત આગેવાનોનો હાથ નતો. ખેડૂતોએ તો બચારાએ આવા રસ્તા પણ ના જોયા હોય. બીજી વસ્તુ કે ખેડૂત આંદોલનને સામે એટલી બધી પોલીસ પ્રશાસન હતી તોય છતાં લાલ કિલ્લા સુધી કેવી રીતે પહોંચ્યા એ પણ દરેક વ્યક્તિઓએ સમજવાની જરૂરિયાત. ત્રીજી વસ્તુ કે અત્યારે સરકાર શ્રી એમ કહે કે અમારે એમએસપી ગેરંટી બાબતમાં સમજવું પડે, તો ખરેખર ગુજરાતના લોકોને આપના માધ્યમથી હું જણાવવા માંગુ કે એમએસપી ગેરંટી બાબતમાં, સ્વામિનાથન આયોગના ભાવ બાબતમાં જો સૌથી કોઈ જૂનામાં જૂનું હોશિયાર હોય, ખેડૂતો આગેવાનથી પણ હોશિયાર હું કોઈને ગણતો હોય તો આપણા માજી મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી છે.
હમ
કારણ કે 2014 પહેલા માનનીય મોદી સાહેબે સ્વામિનાથન આયોગ મુજબ C250 મુજબ ભાવની લેખિત બિંદુવાર માંગણી કરેલી અને એમએસપી ગેરંટીની પણ માનનીય મોદી સાહેબે જે તે ટાઈમના મુખ્યમંત્રી હતા ત્યારે માંગણી કરેલી. એટલે અત્યારે ખરેખર કેન્દ્રીય મંત્રાલય અને અમને પૂછે છે કે ભાઈ એમએસપી ગેરંટી કેવી રીતે થાય, એમને ખરેખર અત્યારે અમને પૂછવાની જગ્યાએ કેન્દ્રીય મંત્રાલય એ તાત્કાલિક વડાપ્રધાન શ્રીને પૂછી લેવાની જરૂરિયાત છે કે આ એમએસપી ગેરંટી કેવી રીતે લઈ શકાય. કારણ કે 2013 પહેલાથી મોદી સાહેબે અમને વચન આપતા હતા અને એટલા માટે અમે મોદી સાહેબ ઉપર વિશ્વાસ કર્યો હતો. એટલે આજકાલની વાત નથી.
પણ એ તો જે તે સમયે કાયદાની વાત હતી, કાયદા પરત ખેંચ્યા તે પછી આશ્વાસન આપવામાં આવ્યું અને જે તે સમય હજુ પણ યાદ છે કે જ્યારે વડાપ્રધાન મોદીએ ખેડૂતોને ખુશ કરવા માટે કૃષિ કાયદા પરત ખેંચ્યા હતા અને તે પછી ખેડૂતોની જે ખુશી હતી તે પછીના દ્રશ્યો પણ આપણી સામે છે. પરંતુ હવે પરિસ્થિતિ એ છે કે જે વચનો આપે આપ્યા છે તે વચનોને પૂરા તો કરો, અમારી જે માંગો છે તેને સંતોષો તો ખરા. જ્યારે એમએસપીનો મુદ્દો છે તો તેને લઈને સરકાર આખરે શું તેના ઉપર નિર્ણય લે છે તેના ઉપર ખેડૂતોની માંગ છે. પ્રશાંતભાઈ અને જે કે પટેલ, આ બંને અમારી સાથે જો આ GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આ બંનેનો આભાર. તો આખરે આપે ખેડૂત આગેવાનને પણ સાંભળ્યા કે 2.5 વર્ષ પહેલાની એ ઘટનાઓ હજુ પણ આપણી સમક્ષ છે, પરંતુ એ મુદ્દાઓ જે વચન સરકારે આપ્યા હતા, જે કાયદા પરત ખેંચીને પણ અત્યારની પરિસ્થિતિ તેમની તેમ છે. એ ખેડૂત કે જે હંમેશા પોતાની વાતને લઈને સરકાર સામે અડગ રહેતો હોય છે, તો તે માંગો ઉપર સરકાર વિચાર કરે તે પણ મહત્વનું છે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.